કેમ કે આપણો મોબાઈલ છે ને આવડો પાણીમાં ડૂબકી મારી લીધી અત્યારમાં.
હજુ ન વારાય ને થોડા ઉપલા ખિસ્સામાં ખબર છે પાણી વાળવા ના વાકું વાળવાનું હોય તો ઉપલા ખિસ્સામાં નાખીને બે ગયો.
નવડાયો.
લે, હું ભૂલાઈ ગયું, મફત આવ્યો તો ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયો. હા, તો સર પાણી પડે એટલે પૂરું થઈ જાય, બંધ થઈ ગયું.
પણ એ ઉપલા ગુંજામાં જ નાખો, હેઠલા ગુંજામાં ન નાખો.
નહીં ભાઈ હમણાં કંઈક રાયડું નાખશે, ભાઈ કઈ બોલ્યા નહીં, ફોન બંધ થઈ ગયો.
મેં થોડો લઈ દીધો તો હું કહું તમને.
હજી એક ખાણ કરવો જોઈએ બા. કેવું મોટું ડબ્બું તપેલ, તપેલામ નહીં મિત્રો, આપણે એને ખાંડમાં બોળી બોળીને ખાવાની મજા આવે ખાવાની મિત્રો. કેવી મસ્ત મજાની નાની ઝીણકી એવી છે જો. બંધ થઈ ગયું બંધ.
જો ડાયરો મને એમ કે સોંપી દીશે, હું ન જાઉં, તમારા હાટું બાકી રાખ્યું.
હા મિત્રો, આવી સવારે આવ્યા નહીં ને ત્યાં પછી અમે ન આવી. ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? મજામાં હો તો આવી જાઓ બળી ખાવા. આપણે હે ને બનાવવાની છે બળી. નાખી દીધું ખીર બા, એક ઘાણ બની ગયો મિત્રો.
ના,
જો મસ્ત મજાની બળી, એ જોરદાર બળી છે. એમાં ખીરું નાખી દઈ, બળી થઈ જાય મિત્રો મસ્ત મજાની. તમને બળી ભાવે કે ન ભાવે કમેન્ટ કરજો મિત્રો. ભાઈ હેઠે ડોળાય. હજી એક ખાણ કરવો જોઈએ બા, જાજુ છે એ તાણો એક બાજુ નમી ગયો છે, સીધો કરવો જોઈએ. બસ બસ. હાલો ડાયરો, બળી ખાવા આવી જાઓ. આવડી તો તૈયાર થઈ ગઈ મસ્ત મજાની મિત્રો, કડક કડક ગરમા ગરમ. અમે મિત્રો ખાંડ નાખ્યા વગરની બનાવીએ, ખાંડ નાખીને ના બનાવીએ,
પાણી થઈ જાય ખાંડનું તો
પાણી થઈ જાય. બીજું તો પાણી હોય ને નોખું થઈ જાય અલગ.
થઈ જાય.
હે ને અમે હે ને નાખીએ નહીં, મિક્સ ના કરીએ, ખાવીએ ને તો એ મેં નોખી લઈ લેવાની, એમાં બોલાઈ બોલાઈને ખાવાની, એ રીતના હોય. હું આ કે રેલગાડી,
ગાડી ડબલ છે, ગાડી ડબલ છે.
રેલગાડી
મને બેન થઈ જાય, મને બેન થઈ જાવ,
બંધ ના બંધ કરી દે, બંધ બસ બંધ થઈ ગયા,
બંધ થઈ જાય.
થઈ જવું.
બંધ થઈ ગયું બંધ. મિત્રો થઈ ગયા છે સવારના 9:30 થઈ ગયા છે. આપણે તમે બધા કમેન્ટ તો કરી છે વિડીયોમાં, આપણે વાસડો છે એક વાસળી, પણ એને ડાયરો આપણે એ વીડિયો અપલોડ થયો નથી, પબ્લિક થયો ને એટલે આપણે એ કમેન્ટ તો ના આવી હોય ના, જોઈ લો. અને અમારે વાસળી આવી છે, વાસળી ગોપીને વાસળી એવી ગોપીને જો કેવી મસ્ત મજાની નાની ઝીણકી એવી છે જો. ઝીણકી એવી વાસળી. અને મને મિત્રો બધા એને ખાસ નામ બધા કમેન્ટ કરી દીજો, નામ શું રાખવું, નામકરણ કરી નાખીએ પછી. એ મસ્ત મજાની મિત્રો ઝીણકી એવી મસ્ત મજાની ક્યુટ. મજા આવે મિત્રો, ઝીણકા ઝીણકા હોય ને તો. મિત્રો હવે છે ને આપણે વાઢવાનું છે એ વાઢ્યું ઘાસ, એટલે આમ હેર્યું નહીં વાઢીને એને વાવવાનું છે ડાયરેક્ટ. આપણે ડુંગળીનો રોપ ઉંબાર્યો હતો એમાં એટલા ભોથા વાઢ લીધા, લઈ જવી ઘરે મિત્રો પાથરા બાંધી બાંધી. પછી ઘરે જઈને કાતલિયું કરવાની છે. અહીંથી ને વાઢવાનું બહુ મોટું થઈ ગયું, પાકી ગયું,
ઉપર બે ડુંડા નીકળી ગયા.
ડુંડા નીકળી ગયા ઉપર.
વાવવાનું હતું એટલે વાટીને નાખવાનું મેળ ન, નકર તો વાવવું હતું ને. એટલે પછી થોડાક દિવસ ભલે ઊભું ડુંગળી રોપ વવાઈ જાય ને પછી વાઢી.
ચાલો ડાયરેક્ટ ફટાફટ છે ને વાઢી ને કાતળિયું કરી ઓલકા સોંપી દઈએ આપણે.
પાકું હોય ને તો સારું સોટી જાય, તૂટી જાય.
મિત્રો આપણે ને જો ઓલું ઘાસ લાવી નાખ્યું અહીંયા. હવે એને અહીં સાંઈ બેઠા બેઠા કાતળિયું કરવાની.
અહીંયા સાયા છે ત્યારે આમ જાય છે તો ખબર પડશે.
<laughs> તડકો લાગશે ફૂલ. ચાલો ડાયરો આપણે હેને ઓલી બળી તૈયાર થઈ ગઈ છે, ઉતાર લેવી મસ્ત મજાની. જો તમારે ડાયરો ખાવી હોય તો આવી જજો ફટાફટ, નગર ખૂટી રહે બળી. કેવું મોટું જબું તપેલું ભાઈ, તપેલામાં નહીં મિત્રો, ખાલી તાહડામાં જ છે. ને ઉતારી લઈ ફટાફટ. મિત્રો છે ને લાઇટ આવી ગઈ છે અને મોટર ચાલુ કરી દીધું. આપણે બાકી રહી ગયું હતું, થોડાક વખોડા બાકી રહી ગયા, ચાલુ કરી દીધી. ને બાકી આપણે તુવેર જો મિત્રો મસ્ત મજાની થઈ ગઈ. ઉવાર ઉંબાળી લીધો આપણે, હેઠે થોડોક બાકી રહ્યો છે, જે હવે કોરું થાય ને પછી ઉંબાળી લઈશું. બાકી પાણી જાય છે જો ગાય ગા.
આવો કંઈક નજારો છે મિત્રો. મિત્રો છે ને અત્યારે એમાં છે ને એક મોટી નુકસાની થાય એવું બનાવ બની ગયો છે મિત્રો. અને કેમ કે આપણો મોબાઈલ છે ને આવડો પાણીમાં ડૂબકી મારી લીધી અત્યારમાં સવાર સવારમાં. તો મોટી નુકસાની ન આવે તો સારું. જો કે લગભગ આ વિવો V25 લગભગ વોટરપ્રૂફ આવે છે, બાકી ખ્યાલ નથી આવે છે કે નથી, લગભગ આવે છે કદાચ, પણ જો કે લગભગ વાંધો જ નહીં આવે, કેમ કે એને પડ્યો નહીં ભેળો તરત પાણીમાં કાઢી લીધો હતો અને મોબાઈલ છે ને બંધ કરી દીધો, સ્વિચ ઓફ કરી દીધો છે. લગભગ તો વાંધો નહીં આવે. અને મિત્રો સામે પેલકા પાણીમાં ને સિનેમેટિક શોટ લેતો હતો અને મોબાઈલ હતો આ ખીચામાં, અને વાંકો વેલો ને તો સાંભળ્યું નહીં મોબાઈલ પેલા ખીચામાં છે ને તાત્કાલિક સિનેમેટિક શોટ લે એવું દ્રશ્ય હતું. એ તો એમાં પોતે ઉતાવળમાં ભૂલી ગયો મોબાઈલ ઉપલા ખીચામાં કાઢવામાં, આમાં હેઠલા ખીચામાં નાખવામાં. ઘાએ ઘા વળ્યો ને તો હે ને ગયો સીધો પાણીમાં, એટલે પાણીમાં ગયો ને તરત લઈ લીધો. એટલે બહુ લગભગ તો વાંધો નહીં આવે, કેમ કે તરત બંધ કરી દીધો હતો. જોઈ જાય હવે આગળ હમણાં ખ્યાલ આવી જાય, કલાક બે કલાક પછી એને ઓફ આપણે ઓન કરશું, ચાલુ કરશું, ખ્યાલ આવી જાય મોબાઈલમાં હું તકલીફ છે નહીં. લગભગ તો વાંધો નહીં. આ હે ને પહેલી વાર છે ને આપણે મારા ખિસ્સામાં આવું બન્યું છે, મોબાઈલ એને પાણીમાં પડ્યો. બાકી આપણે મોબાઈલ કોઈ દિવસ પાણીમાં પડ્યો નહીં, હેઠે પડી ગયો હોય, બાકી પાણીમાં ક્યારેય નથી પડ્યો મોબાઈલ. આજ ફર્સ્ટ ટાઈમ છે ને પાણીમાં ગયો આખો મોબાઈલ. તો આજ લગભગ મોટી નુકસાની આવશે, જે આગળ જોયું જાય આવે કે નથી આવતી. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. આપણે અહીંયા પી રહેવા આવ્યું છે, પછી ઉપલી માંડવીમાં પાણી ચાલુ કરવાનું છે. તો ફાઇનલી આપણે આવડે માંડવીમાં છે ને પાણી ચાલુ કરી દીધું છે. ને ઓલા આમ થતું ને એટલા ભાગમાં એમ જ થાય છે આમાંય તે. અહીંયા શેડ પોગે ને ધોરિયામાં આવો ધીમું પાણી થઈ જાય છે. એમ કે આ થોડાકમાં બહુ વાર લાગશે એટલામાં, પછી વાંધો નહીં, આ ઉલકા ગાય ઘા પી જાય, એમ કે એકવાર પી ગયું ને એટલે. બાકી એક નજારો આવો છે. અને કલ્પેશ જો નાસ્તો લઈને આવ્યા છે ત્યાં એટલે હવે મિત્રો કલ્પેશને સરપ્રાઈઝ આપીએ. કલ્પેશને કીધું આપણે મોબાઈલ છે ને બંધ થઈ ગયો, તો એ કલ્પેશનું રિએક્શન શું આવે છે. તો કન્ટિન્યુ છે ને વ્લોગમાં બનાવી ગયો છે. પેલી કઈ થાય આવે કલ્પેશ.
એટલે ત્યાં આવે ત્યાં તડકે ખાતું
અહીંયા અમારે સાંઈ આવું કઈ પાણી વાળું
ને હાલી જાય ગાડી.
અહીંયા સાયો જ છે. હવે હમણાં સાયો આવે છે, વાદળ આગળ આવે છે, પડામાં બેસી મજા આવશે. હાલો ડાયરો હું નાકું વાળ લઉં, પછી એને નાસ્તો કરી લઈ. હાલો ડાયરો નાકું વાળ લીધું છે, હવે એને મંડી જાય કરવા નાસ્તો, બળીનો નાસ્તો,
આવો નાસ્તો કોઈ નહીં કરતું, એવો નાસ્તો આપણે કરવાનો છે આજ જો.
વાડીમાં નાસ્તો. બહુ જાડી જાડી છે, આપણે એને ખાંડમાં બોળી બોળીને ખાવાની મજા આવે ખાવાની મિત્રો.
મીઠી મીઠી મજા આવી ગઈ ખાવાની.
હાલો માંડવી બેઠા બેઠા બળી ખાવાની હતી તો
કોણ માંડવીને બેઠા બેઠા બળી ખાય, કમેન્ટ કરજો.
એમાંય બસ ખરો તડકો માથે, પાણી ચાલુ હોય,
જો હાલે પાણી વાળતા હોય એટલે બધી હાલે. ટોપી ના હાથ તો પહેરી.
ટોપી પહેરતું હોય ને
એક બાજુ ઢીલી ને એક બાજુ કડક છે. નહીં આવે ખાવાની.
બહુ કડક રહેવા જોઈએ ને તો બહુ કડક થઈ જાય, પછી મજા ન આવે. ઉપર મલાઈ છે જો ઘી તારે ઉપર જો પીળું પીળું
કઈ મસ્ત મજાની મલાઈ જાય. ત્યાં વાદળું થયું,
ઘડીક સાંઈ જાય કેવી મજા આવે.
અહીંયા ભાવ નહીં આવે, ફૂલ થઈ ગયું.
હા
મજા આવી મિત્રો ખાવાની. હા ડાયરેક્ટ બળી ખાવા આવી જાવ, અમે ખાઈ લેવી.
હા, અને હમણાં નાકું ભરાઈ જાય છે.
ચાલ પેલા મેં ફોન માણે નાખ્યો, બંધ થઈ ગયો.
કયો હજુ ન વારાય ને થોડોક ઉપલા ખિસ્સામાં ખબર છે પાણી વાળવા ના વાકું વાળવાનું હોય તો ઉપલા ખિસ્સામાં નાખીને બે ગયો.
નવડાયો
લે હું ભૂલાઈ ગયું, મફત આવ્યો તો ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયો. હું મફત નથી આવ્યો, ઉતાવળમાં ભૂલાઈ ગયું, પડી ગયો પાણીમાં, બંધ થઈ ગયો.
હે તો મને ઉપલા ગીસું ગીસું પાછું નાનું અમથું છે, ઉપલા ખિસ્સામાં નાખી દીધો,
હવે શું કરશું, બંધ થઈ ગયો હવે. <laughs>
બંધ થઈ ગયો પછી શું થાય? કાંઈ થાય નહીં.
રિપેર નહીં થઈ જાય.
પાણી ન અંદર બહુ ગયું હોય વાંધો ન આવે, રિપેર થઈ જાય, નકર ન થાય. પછી
ડોક્ટર તો આપણે ઘરના છે, જોઈએ રિપેર થાય કે ન થાય એમ.
બહુ પાણી પી ગયો હોય પછી ડોક્ટર ઘરના હોય તોય ન મેળ આવે.
ચાલો ડાયરો હવે ફોન મોબાઈલનું તો જે થવાનું હતું એ થઈ ગયું, આપણે નાસ્તો કરી લઈએ હવે.
નાસ્તો શી નો હાલે, ફોન પાણી પડી ગયો એમ થાય ખોટો જાય છે, ખાવાનું ન ભાવે,
એવું થોડું હોય ભાઈ, અમે તો થવાનું તો એ થઈ ગયું, એમ છે ભૂખ્યું થોડું દેવાય.
ભૂખ્યું ન રહેવાય, પણ એમ કે તોય મજા ન આવે.
<laughs> એ વાત થાય હો મિત્રો, કાંઈક નુકસાન નહીં આવે એટલે મજા ના આવે. ચાલો ડાયરો હવે નાસ્તો કરી લઈએ. મિત્રો બપોરના 2 વાગી ગયા છે અને દેકારો ચાલુ જ છે, તો 10 વાગ્યા ને તો ચાલુ થઈ ગયો તો દેકારો જઈને. બાકી જો તડકો હે ગજબનો, કઈ ઘટે નહીં એવો તડકો. અને હાલો ડાયરો આપણે હેને ચાલુ કરીએ ફોન, થાય કે નથી થતો જોઈએ આપણે. લગભગ તો વાંધો નહીં આવે, થઈ જાય, કેમ કે આપણે ના ચાલુ થઈ ગયું તો વિવો લખેલું આવી ગયું છે.
ભાઈને તડકે મૂકી દીધો તો ઓલા કણે બેરલમાં. બાપુ આવી ગયા છે. બાપુ એટલે ફાઇનલી અને મિત્રો આપણો મોબાઈલ કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે, કાંઈ વાંધો નથી. આપણે એને ગીત વગાડી જઈએ સ્પીકરમાં, ક્યાંય પાણી ગીર્યું હોય તો. વાંધો નહીં થાય મિત્રો, સ્પીકરને બધું કમ્પ્લીટ ચાલુ જ છે. મોબાઈલ કમ્પ્લીટ થઈ ગયો છે. હાલો મિત્રો, આપણો હવે ઘડીક ચાલુ રહે પછી ખ્યાલ આવે હું તકલીફ છે હું નહીં. બાકી આમ તો બધું રેડી જ છે. ને હવે થઈને મિત્રો ઘરે જઈ બપોરા કરવા ને બપોરા કરી આવી ને બાને જઈને કેવી આપણે બાનું રિએક્શન કેવું આવે. મોબાઈલ બાને મોબાઈલ થઈ ગયા બંધ, 27,000ની નુકસાની છે. આપણે એમ કે આ મોબાઈલ લીધો ને 27,000 રૂપિયા કિંમત હતી તારે. હાલો ડાયરો બપોરા કરી લીધા મસ્ત મજાના. હવે છે ને આપણી વાસળીને ધવડાવી દઈ થોડુંક, સાંજ સુધી ઉપાધિ નહીં. કેવી ઝીણકી એવી નહીં કલ્પેશ,
ખોબામાં હમી જાય એવી.
ખોબામ ન હમે એવા
એવડી કહેવાય ને માથામાં
છે. માથા મારવાનું પાછું બહુ બધાયને નથી પીવો. તુલસી કરતાય નાની નાની છે
તુલસી કેવડી મોટી હતી, આ લીમકુડી જેવી.
ઝીણકુડી એવી. એમાં ધક્કો રાખવો પડે નકર મારા પાછળથી કરે.
આપણે આગળ બળ કરી થાય વાંહે બી કરે.
ડાયરો છે ને 5 વાગી ગયા ને ચા પાણી પીએ છીએ. ચા પાણીનો બ્રેક પડ્યો. કલ્પેશ હબડકા બોલે હુડુડુડુડુ હુડુડુડુડુ.
નવું ભાઈ
હાલો ડાયરો સા પીવા આવી જાઓ.
તો જ કેપ ચડે.
અને બાકી ડાયરો
હબડું કે બોલાવે તો જ આવે.
કપાના ઢગલા કેવા મસ્ત મજાના છે.
પૂર્વ અત્યારે હબડું કે બોલાવતી ને બોલાવતી બંધ થાય છે ને.
એ બંધ થઈ ગઈ હમણાં. હમણાં નથી.
કપાન ઢગલા છે, ભાવ શું છે દઈ દો ને થોડા.
હા હોય છે 1400 1200 આજુબાજુ. કેવા મસ્ત ધોળા શાક છે.
કયો આપણો ઢગો છે એમાં?
ઓલો ઢગલો આપણો હિલકાઈ દે.
બોલો,
મોટો રહ્યો
હા એ આપણે
કેટલો 500-600 મણ છે.
હાલો લઈ આવી ટ્રેક્ટર લઈને ભરી આવી.
વધારે છે.
ટ્રેક્ટર માં સમાય છે ને એટલે.
અને ડાયરો આપણે સવારમાં પાણી મોબાઈલ પડી ગયો તો બોન બંધ ગઈ.
કયો
આવડો બંધ થઈ ગયા. 30,000 નો ફોન ગયો પાણીમાં, બધી થઈ ગયું બંધ.
પીન ધરાઈ ગયો.
કિશન નો બંધ થાય, કિશન નો બંધ થાય,
હે બા,
ઈ તો ઓઈલો વિડીયો બને.
ઈ તો ઓલો આ વિડીયો ચાલુ રહ્યો ઈ બંધ ન થાય. આ તો તાર પાણી પડે એટલે પૂરું થઈ જાય, બંધ થઈ ગયો.
પણ એ ઉપલા ગુંજામાં નાખો, હેઠલા ગુંજામાં ન નાખો.
ઉતાવળમાં ઉતાવળમાં ભૂલાઈ ગયો, પડ્યો પાણીમાં જો બંધ થઈ ગયો ફોન.
મફત આવ્યો હતો ને એટલે પાણી પડી ગયો, ને ન પડે
મફત થોડો આવ્યો તો
તો કેમ પાણી પડી ગયો?
એવું થોડું હોય તો પડે.
મફત પડી જાય ને, નકર પાણી થોડો પડી જાય. ફોનની એટલી કદર ન હોય, ફોનની પાણી પડી જાય.
પાટલુંગના ગુંજામાં નખાય.
તો મિત્રો આપણે હે ને બાને ફોન ચાલુ જ છે હો બા, એમ તો કહું છે.
ઉતાવળ ઉતાવળ કરે, ઉતાવળ હો નહીં, માણા નથી કેતા કે ઉતાવળ હો હતા વળે.
એવું જ છે હો મિત્રો, ફોન ચાલુ જ છે મિત્રો.
તે એક દી સામાન નાખ્યો.
આમ તા મજાક કરીએ બા હાટુ, તમને આગળ જણાવી બા શું કે છે.
બા હું મજા ન આવે, બા હું કે છે કેદી તી પેલા કે ફોન બંધ થઈ ગયો, ફોન બંધ ગયો, મજા ન આવે, ફોન બંધ થઈ ગયો એમ કે છે.
ફોન ક્યાં બંધ નથી થયો. ચાલો ડાયરો હવે છે ને જઈ
500 રૂપિયા માન ક્યાંય ન મળતા એમાં
જાવું છે મિત્રો નેવિયાને સ્કૂલે લેવા જવું, ફટાફટ લઈ આવું.
50-50 હજાર નો ફોન નાખી બંધ કરી દો એટલે.
ઓલો કેરો વાવી દીધો હોય નહીં, તાવી હમણાં કંઈક રાયડું નાખશે, તાવી કઈ બોલ્યા નહીં. ફોન બંધ થઈ ગયો છે.
મેં થોડો લઈ દીધો તો હું કહું તમને ફોન વાળા ફોન
ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને ભાઈ ના ગયા બધા. ડાયરો સીપડું ખાવા આવી જાવ, મસ્ત મજાનું વાળીનું પાકેલું છે.
વાડીમાં પાકેલું પેલું વેલું બધાને હારે કા
બી પેલા કાઢ નાખવાનો,
કેવું મસ્ત હોય મિત્રો.
બી પેલા કાઢ નાખવાનો.
બી તો કાઢો પેલા
इसमें બીજ નથી, ગરબ જ છે,
હોય ત્યાં બી.
ખોટા છે.
આખી શીરા માલી.
લે આ શીરના ગ્રાહક થઈ ગયા, શીરના ગ્રાહક તો થઈ ગયા.
હે
ઇસકે આખી શીર મારી
તમારી શીર
કેરનું ખાવું તું હાલો ને આંચાના નો લો ને ખોટા હે.
જીભ નીકળવા માંડી.
ક્યારનું ખાવું હાલો ને શીબડું છે.
ક્યાં વાળી ગઈ નહીં
આમ ભાળી ગઈ હતી
ને આપણે ઓલી વાસળીનું નામ શું રાખવાનું?
ઈદ કેરની કે હે શું નામ રાખ્યું?
એને શું નામ રાખવાનું?
મારું નામ શું છે એ ઉપરથી રાખવાનું.
ગોપી નામ, એનું નામ ગોપી છે.
ગૌરી.
ગૌરી યાર મોટી થઈ
કોઈ
ડાયરો કમેન્ટ ગંગા
ગંગા રાખી દેવું છે, ગંગા.
ગંગા નથી, ગંગારા
ગંગા રાખજો યાર.
લાવો મારી શેર.
ગંગા ઓલખોરે વંશુ કેતી, એનું નામ ગંગા રાખ્યું મમ્મી, સોનું કે.
આ તો મજા આવી હો મિત્રો, અસલ હે ગળું.
હારે હારે મજા આવે.
ખટ મીઠું હે, ગળું ને ખાટું મીઠું ને બધું ભેગું હે, મજા આવે ખાવાની.
કાચું છે હાવ પાકું. ભૂખ લાગે એટલે બધું હાલે વાડીમાં, હું કાંઈ ઘટે નહીં, એવી મજા આવે.
હા, મીઠું મરચું હોય ને તો મજા આવે, કઈ ઘટે નહીં. સંસાળ હોય મજા આવે ખાવાની.
મારું હા તેના.
લેવા જાવ
નેવ્યાને મોઢામાં નહીં જાય એવી મોટી શીર છે.
પણ નાની લેવાય નહીં કે આ મારી મેં આપી.
આપણે 6 વાગી ગયા ને ચાલુ છે આપણે શું કહેવાય, હા ઓલી બાજુ રહ્યું ને અમે ઈવડીની કાતળી સવારમાં કરી હતી ને એ વાવી છે. સવારે ટાઈમ ન રહ્યો વાવવાનો. એવી કાતળીઓ આપણે કરીએ ખાડા.
જો ડાયરો મને એમ કે સોંપી દીશે, હું ન જાઉં, તમારા હાટું બાકી રાખ્યો.
હા મિત્રો, વાવી સવારે આવ્યા નહીં ને ત્યાં પછી અમે ન વાવી. આ તો કીધું વાવી જ નહીં, ભાવી આવે ને પછી જ વાવી છે,
હવે ફોન કર્યો તો કે વાવવા આવજો, તમે નથી જાવું, એકલા વાઈ દીશે તો બાકી રાખ્યું.
તો આવ્યા જ નહીં.
બોલો કેવા માણસ.
<laughs> ચાલ ડાયરો આપણે એને ચાલુ કરી દઈએ, ખાડા કરવાનું ભાઈ વાવે છે. પછી એને મિત્રો બપોરે સવારે લાઇટ આવી ગઈ, પછી પાણી વાળવાનું થયું એટલે પછી બંધ રાખ્યું. કલ્પેશ તો કાતળિયું કરતો હતો, આપણે પછી લાઇટ આવી ગઈ પાણી વાળા વૈયા ગયા હતા, કાંઈ મેળ આવ્યો નહીં પછી સોંપવાનો. તો મિત્રો કેવું બસ તો મજાનું બેઠું છે મારા ભાઈ. ડાયરો છે ને રાતના 11 વાગ્યા છે ને આજનો બ્લોગ છે ને હવે પૂરો કરી દઈ. જોતા શેઢાળું દેખાય કે નહીં દેખાતું, તો કે આમ દેખાય તો નહીં, કેમ કે હોય એટલું બધું મોટું ન હોય, નાનું એવું હોય, દેખાય નહીં આમાં ગોતીમાં. માંડવી થઈ ગઈ મોટી એટલે હસલ તો છે નહીં. દરરોજ આવે હાડું શેઢાડું મકાઈ ખાય દરરોજ. નવરાત્રી ચાલુ છે બધી બાજુ હે ને, નકરા રાસ ગરબાનો જવા જ આવે છે બધી બાજુ. ચાલો ડાયરો, આશા થશે ને આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.